છવ્વીસમી જાન્યુઆરી પચાસ ગણતર દિવસે ભારત નો રાષ્ટ્રીય ઓગણીસો પચાસ માં ભારતનું બંધારણ નમન આવ્યું હતું ભારત બ્રિટિશ વાલી પર હેઠળના દેશોમાંથી સંપૂર્ણ 50% બન્યો હતો આ બંધારણને બંધાર બે વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગ્યો તો આપણો બંધારણ દેશનું સૌથી લાંબુ બંધ લાંબુ અને લેખિત બંધારણ છે 308 ગડ્યો મળીને આ બંધારણ ગડ્યું હતું 4 નવેમ્બર 1947 ના રોજ જબાદમુખ રજૂ કરવામાં આવ્યું હતું ભારત બંધારણ ભારત ભૂમિ માટે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ